છેલ્લા બે દિવસમાં બે બિનવારસી મૃતદેહ નર્મદા નદીમાંથી પૂરના પાણી ઓસરતા મળી આવેલ છે. ગત તારીખના રોજ ભરૂચના કુકરવાડા ગામના નદી કિનારેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ ગ્રામજનોને જોવાતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચી મૃતદેહને ભરૂચ સિવિલ ખાતે પોલીસને જાણ કરી લાવ્યા હતા. ત્યારબાદ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકતા આ યુવક ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામનો પચીસ વર્ષીય યુવક હોય તેમ પરિવારજનો દ્વારા જાણવા મળ્યું હતું. આજરોજ ભરૂચ તરફના ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ બ્રિજની બાજુમાં નદીના પાણી ભરેલા ખાડામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા સ્થાનિક નાવિકો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરાતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચી મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી લાવી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહના વાલીવારસો શોધવાની તજવીજ હાથ ધરી હતી.
છેલ્લા બે દિવસમાં નર્મદા નદીના કાંઠા વિસ્તારમાંથી બે મૃતદેહો મળી આવેલ છે. ગઈકાલ કુકરવાડા ગામના એલએન્ડટી બ્રિજ નીચેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ. તેની પ્રાથમિક તપાસ કરતાં તે ભાલોદ ગામના આ વસાવા સમાજનો યુવાન હોય તેમ તેના સગાવાલાએ આવીને ઓળખી બતાવેલ. ત્યારબાદ આજરોજ ભરૂચ ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ નીચેથી પાણીમાં ભરેલા ખાબોચિયામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ છે, જેની જાણ અમે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને કરેલ છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અહીં આગળ અહીંયા આવી ગયેલા છે. ઘટના સ્થળે મૃતદેહને જોતા તે લોકોએ વધુ તેની તેના સગાવાલા મળી જાય તેની તે તપાસ હાથ ધરેલ છે. છેલ્લા બે દિવસમાં બે અજાણ્યા મૃતદેહો અમને આ મળી આવેલ છે. જે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવેલું, ત્યારબાદ જે પાણી વધારે પ્રમાણમાં નદીમાં હતું, ત્યારબાદ પાણી ઓસરતા આ મૃતદેહો મળી આવેલ છે.